નમસ્કાર, Yuug Abhiyaan Timesમાં આપનું સ્વાગત છે. હું છું તમારી સાથે એન્કર શીતલ. આજે એક એવા વિષય પર ચર્ચા કરવી છે અને વિષય પર તમારા સૌના મંતવ્ય લેવા ખૂબ જરૂરી છે, કારણ કે વિષય જ એવો છે. આજના એપિસોડની શરૂઆત કરીએ તે પહેલાં તમને કંઈક કહેવા જરૂર માંગીશ. ચાર લાઈન છે જે તમારી સાથે જરૂરથી શેર કરવા માંગીશ. કોઈકે લખ્યું છે કે માટી કા એક નાગ બના કે પૂજ લીએ લુગાએ, माटी का एक नाग बना के पूज लिए लुगाए, जिंदा नाग जब घर में निकले ले लाठी भगाए, जिंदा बाप कोई न पूछे मरे बाद पुजाए, मुट्ठी भर चावल लेके कौवे को बाप बनाए। જી હા, તમે સૌ સમજી જ ગયા હશો કે આજે શ્રાદ્ધ પક્ષ પર વાત કરવી છે. જી હા, શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યા છે અને દરેક લોકો પોતાના પિતૃઓને તર્પણ કરી રહ્યા છે, પિતૃઓને સારું ભોજન જમાડી રહ્યા છે અને તેની સાથે સાથે પિતૃઓ પાસેથી સારા આશીષ અને આશીર્વાદ પણ લઈ રહ્યા છે. પણ શા માટે આપણે આ 16 જ દિવસ આપણા પિતૃઓની પૂજા કરતા હોઈએ અને શા માટે આ 16 જ દિવસ આપણે તેઓને યાદ કરતા હોઈએ? દરેકના ધાબા ઉપર કાગડાઓને બોલાવવામાં આવે અને કાગવાસ નાખવામાં આવે. ગલીમાં બહાર નીકળીને આપણે કૂતરાઓને શોધતા હોઈએ અને કૂતરાઓને શોધીને તેઓ જ્યાં સુધી આપણું મૂકેલું ભોજન ન ખાઈ લે ત્યાં સુધી આપણે હટતા ના હોઈએ. પ્રશ્ન ઘણા બધા અહીંયા મગજમાં આવે અને બધી પૂછવાની ઈચ્છા થાય, એટલે વિચાર્યું કે તમારી સાથે આ વાત કરવી જરૂરી છે, તમને પણ સવાલ પૂછવા જરૂરી છે. આમ આડે દિવસે જ્યારે આપણા ઘરની અગાશી પર કે આપણા ઘરની બાલ્કનીમાં કોઈ કાગડો કે કોઈ કબૂતર કે કોઈ પણ પક્ષી જ્યારે માળો મૂકે ને ત્યારે આપણે તેને ભગાડી દેતા હોઈએ. આપણને એમ થાય કે આપણી બાલ્કની કદાચ ગંદી થઈ જશે, આપણે ક્યાં બધું સાફ કરતા રહેવું. આપણે જ્યારે ઘરની બહાર નીકળતા હોય અને સ્ટ્રીટ ડોગ જો કદાચ આપણી પાછળ ફરતું હોય ને ત્યારે આપણે તેને લાત મારી દેતા હોય કે આપણી પાસે જે પણ હોય આપણે એને છૂટું મારી દેતા હોઈએ. ઘણા બધા વિડીયો તો એવા આવે છે કે જ્યાં ઘડી સ્ટ્રીટ ડોગને એટલે કે શેરી અને ગલીના કૂતરાઓને ક્રૂરતાપૂર્વક મારવામાં આવે છે. શેરી કૂતરાઓ સાથે જે પણ થાય છે ને તે ખૂબ દયાનીય છે અને ખૂબ નિંદાનીય પણ છે. પણ આ 16 દિવસ એવા આવે જ્યાં દરેક પશુને આપણે ખૂબ જ પ્રેમ કરતા હોઈએ. હા, આપણે એવું માન્ય રાખીએ છીએ કે શ્રાદ્ધના 16 દિવસમાં પિતૃઓ માટે કંઈક કરવાથી અલગ પુણ્ય અને અલગ રીતેના આપણને આશીષ મળે છે. પણ શું આપણે બાકીના દિવસ જો એમની પૂજા અર્ચના કરીશું કે પૂજા આરાધના કરીશું તો એ આપણને આશીષ નહીં આપે? આપણે ગલીના કૂતરાઓ સાથે જે દુર્વ્યવહાર બાકીના બધા દિવસોમાં કરીએ છીએ એ 16 દિવસ માટે ભૂલી જઈએ છીએ અને 16 દિવસ આપણને જે એને ખવડાવીએ છીએ તે બાકીના દિવસે કેમ નથી કરી શકતા? આમ તો પશુ પક્ષીઓને મારીને ખાવાનું ચલણ હવે ભારતમાંય વધી ગયું છે, પણ આ 16 દિવસ તમે તેને મૂકી દો છો શા માટે? હંમેશા જ મૂકી દો ને. મૂંગા પશુઓ સાથે જે ક્રૂરતા થાય છે તે આપણને બધાને ખબર જ છે, પણ આ 16 દિવસ માટે જ આપણે તેઓને ભગવાન બનાવીને પૂજીએ છીએ. કાગડાને પકડીને તેને આપણે ખીર ખવડાવીએ ને એવું વિચારીએ કે કાગડાએ જો ખીર ખાઈ લીધી તો આપણા પિતૃ સુધી પહોંચી ગઈ.
બાકીના બધા દિવસમાં એ જ કાગડો જો આપણી છત ઉપર બેસે તો આપણે તેને મારતા હોઈએ, કારણ કે કાગડો જ્યારે છત ઉપર બોલે ત્યારે એમ લાગે કે યા તો કોઈ ખરાબ સમાચાર આવશે યા તો પછી આપણા ઘરે મહેમાન આવશે. આપણે હવે એટલા ફોરવર્ડ થઈ ગયા છે કે આપણા ઘરે હવે અતિથિ આવે ને તોય આપણને નથી ગમતું, કારણ કે દરેક હવે હાઈટેક જિંદગી જીવવા લાગ્યો છે. કારણ કે હવે દરેક પાસે સમયનો અભાવ છે. આ સમયના અભાવમાં વ્યક્તિ પોતાની માટે જીવવાનું પસંદ કરે છે અને આ હાઈટેક જમાનામાં વ્યક્તિ પોતાની માટે કંઈક કરવાનું પસંદ કરે છે. એવામાં જ્યારે શ્રાદ્ધ પક્ષ આવે ત્યારે ભલે ને કામ કરતી મહિલા હોય, સવારે એક વાડકી ખીર બનાવીને ધાબે મૂકી દે અને એવું વિચારે કે કાગડો આવીને ખાશે ને સાંજે જઈને પાછું ચેક કરી લે કે કાગડાએ ખીર ખાધી કે નહીં. કાગવાસ કાગવાસ બૂમો પાડીએ ને કાગડો આવે એટલે આપણે એને જબરન ખવડાવીએ. બાકીના બધા દિવસોમાં આપણો પશુ પ્રેમ છે ને મરી પામે છે અને આ 16 જ દિવસમાં પશુઓ માટેનો પ્રેમ આવે છે. એક નાનકડી વાત તમારી સાથે અહીંયા શેર જરૂરથી કરવા માંગીશ, કારણ કે ઓશો અને સંત કબીરે જે છે ને તેઓએ પણ આને અંધવિશ્વાસ સાબિત કર્યું છે. તેઓ કહે છે કે આ અંધવિશ્વાસ છે. એક નાનકડી સંત કબીરની કહાની છે જે તમારી સાથે હું શેર કરવા જઈ રહી છું. એક વખત સંત કબીર અને રામાનંદ બંને સાથે બેઠા હોય છે અને રામાનંદ જે છે તે સંત કબીરને ખીર બનાવવા માટે દૂધ લેવા મોકલે છે. શ્રાદ્ધ પક્ષ આવે છે અને રામાનંદને એમ થાય છે કે કબીર જઈને ખીર લઈ આવે તો આપણે શ્રાદ્ધ નાખીએ. કબીર જંગલમાં જઈને એક જગ્યા પર બેસી જાય છે. કલાકો થાય છે ને એ જ્યારે પરત નથી ફરતા ત્યારે રામાનંદને ચિંતા પણ થાય છે અને સાથે વિચાર પણ આવે છે કે દૂધનું વાસણ લઈ ગયેલ કબીર અત્યાર સુધી પાછા કેમ નથી આવ્યા. તે જંગલમાં શોધવા જાય છે ને ત્યાં તો કબીર એક મરેલી ગાય પાસે બેઠેલા હોય છે. રામાનંદ તેઓને પૂછે છે કે આ મરેલી ગાય પાસે શા માટે બેઠો છે પણ દૂધનું વાસણ લઈને? ત્યારે કબીર હસતા મોઢે કહે છે કે આ ગાય જે છે ને તેને હું ચારો ખવડાવીશ, એ ચારો ખાઈ લેશે અને પછી એ દૂધ આપશે અને હું એ દૂધ લઈને આવીશ એટલે આ પેલી દૂધની ખીર બનાવીને આપણા પિતૃઓને આપીશું. ત્યારે રામાનંદ કહે છે કે આ ગાય ગઈકાલની મરી ગઈ છે, હવે દૂધ નહીં આપી શકે. કબીર ત્યાં જ હસતા મોઢે ફરીથી એકવાર કહે છે કે જો કાલે મરેલી ગાય આજે ઘાસ ન ખાઈ શકે તો વર્ષો પહેલાં મરી ગયેલા આપણા પિતૃઓ ખીર કેમ ના ખાઈ શકશે? એટલે કબીર અહીંયા સાબિત કરે છે કે તમારો પિતૃઓ માટેનો પ્રેમ જે છે તે ખરેખર છે જ અને હોવો જ જોઈએ, પણ આ જે અંધશ્રદ્ધા છે તેને દૂર કરવી જોઈએ. તમને શું લાગે છે કે શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓની પૂજા કરવી એ આસ્થા છે કે અંધશ્રદ્ધા છે? કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવશો.